આપણી વ્યસ્ત જીવનશૈલીને કારણે આપણે ઘણી વખત ખાદ્ય પદાર્થોને લાંબા સમય સુધી રેફ્રિજરેટરમાં સંગ્રહિત કરીએ છીએ પરંતુ શું તમે જાણો છો કે આવું કરવાથી કેટલીક વસ્તુઓ ખરાબ અથવા નુકસાનકારક બની શકે છે જે આપણા સ્વાસ્થ્ય માટે હાનિકારક છે મોટાભાગના લોકો દરેક વસ્તુને રેફ્રિજરેટરમાં સંગ્રહિત કરે છે અને તેને એક અઠવાડિયા કે મહિનાઓ સુધી પણ રાખે છે પરંતુ ડાયાટીશનના મતે તેને ક્યારેય રેફ્રિજરેટરમાં સ્ટોર ન કરવી જોઈએ તેને ફ્રીજમાં રાખવાથી અને ખાવાથી તેનો સ્વભાવ બદલાઈ જાય છે અને તે આપણા શરીર માટે હાનિકારક બની જાય છે ટામેટામાં જોવા મળતું લાયકોપિન કેરોટીનોઇડ એન્ટીઓક્સિડન્ટ છે જે તેને લાલ રંગ આપે છે જ્યારે ટામેટાને રેફ્રિજરેટરમાં રાખવામાં આવે છે ત્યારે ફ્રીજરની ઠંડીને કારણે લાઇકોપીનનું બંધારણ બદલાઈ જાય છે તેવે ટોમેટિન ગ્લાયકોઆલ્કોઇડ નામના ગ્લાયકોઆલ્લોઇડમાં ફેરવા જાય છે જે શરીર માટે હાનિકારક હોઈ શકે છે આ આંતરડામાં સોજો ઉપકા ઉલટી અને ઝાડા જેવા લક્ષણોનું કારણ બની શકે છે તે લિવર અને કિડનીને પણ નુકસાન પહોંચાડી શકે છે તેથી ટામેટાને લાંબા સમય સુધી રેફ્રિજરેટરમાં રાખ્યા પછી તેનો ઉપયોગ ન કરવો જોઈએ તેના બદલે તેને ફક્ત ઓરડાના તાપમાને સંગ્રહિત કરવું જોઈએ તો જ તેને ખાવાથી ફાયદો થાય છે તો મિત્રો હાલ માટે એટલું જ ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઈક અને આ ટીવી ગુજરાતી ન્યૂઝ યુટ્યુબ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો